કેન્દ્રીય જળશક્તિ મંત્રી C. R. Patil નવસારીની મુલાકાતે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી C. R. પાટીલની મહત્વની જાહેરાત. હવે નવસારીને મળશે વંદે ભારત ટ્રેનનું સ્ટોપેજ. રેલવે મંત્રી અશ્વિની કુમાર વૈષ્ણવને રજૂઆત કરાતા ખાતરી અપાઈ. મેમુ સહિતની અન્ય લોકલ ટ્રેનનું પણ સ્ટોપેજ અપાશે. પીએમ મિત્રા પાર્કથી 70,000 લોકોને રોજગારી મળશે. કેન્દ્રીય મંત્રી C. R. પાટીલનું નવસારી શહેરીજનોએ સ્વાગત કર્યું.
ઘણા વર્ષોથી, ઘણા સમયથી નવસારી ફાસ્ટ ટ્રેનના સ્ટોપેજ માટે આગ્રહ કરતી હતી. વચ્ચે વચ્ચે અમુક ટ્રેનોના સ્ટોપેજ મળ્યા. નવસારીને અન્યાય થતો હતો કે સુરત 30 કિલોમીટર, તો ત્યાં દરેક સ્ટોપેજો એટલે અહીંયા સ્ટોપેજ મળતા નહોતા. પરંતુ આપણને આ વખતે વંદે ભારતનું સ્ટોપેજ મળ્યું છે અને હવે જે પીએમ મિત્રા પાર્ક આકાર લઈ રહ્યું છે, જે વર્લ્ડ ક્લાસ પીએમ મિત્રા પાર્ક બનવા જઈ રહ્યું છે, કે જેમાં લગભગ 70,000 યુવાનોને જોબ મળશે, કામ મળશે. એના કારણે નવસારીનો જે ગ્રોથ છે એ જે સ્લો થયો હતો, ધીમો પડ્યો હતો, એ ખૂબ જ સ્પીડમાં વધવાનો છે.